જામનગરમાં વર્ષો જૂની પરંપરા અકબંધ રહી. વરુણદેવને રીઝવવા અષાઢી બીજ નિમિત્તે ભવ્ય ભંડારો યોજાયો. રવિવારે લાડુ વિતરણ કરવામાં આવશે. The Seeds and Grain Merchant Association Jamnagar સંસ્થા દ્વારા ભંડારો. ગૌશાળામાં લાડુ વિતરણ અને મજૂર ભાઈઓ માટે બુંદીના લાડુ બનાવાયા. આઠસો કિલો ઘઉંના લોટમાંથી લાડુ બનાવાયા. ગાયો માટે અંદાજે ઘઉં, તેલ સહિતની સામગ્રીમાંથી આઠ હજાર નંગ લાડુ બનાવાયા. મજૂરો માટે પચીસો લાડુ તૈયાર કરવામાં આવશે. બાઇટ, પરેશ ગોરધનદાસ મહેતા, સેવાભાવી.
મારું નામ પરેશ ગોરધનદાસ મહેતા છે. હું the seeds and grain merchant એસોસિએશનનો પ્રમુખ છું. ગ્રેન માર્કેટ દર એસોસિએશન આશરે લગભગ પિસ્તાલીસથી પચાસ વર્ષ વરુણ દેવને રીઝવવા માટે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ અમે અષાઢી બીજ પછી આ ભંડારાનું આયોજન કરેલ છે. તેમાં અમે ગાયોના લાડુ અને ગ્રેન માર્કેટમાં જે મજૂર ભાઈઓ છે એના માટે બુંદીના લાડુ બનાવીએ છીએ. આ વર્ષે અમે આઠસો દસ કિલો ઘઉંના લોટના લાડુ જે ગાયો માટે છે એમાં આશરે આઠ હજાર નંગ બનશે અને બુંદીના લાડુ જે એંસી કિલો લોટ છે એમાં એબાઉટ પચીસોથી છવ્વીસો નંગ બને છે. અને જામનગરની જે વિવિધ ચૌદથી પંદર પાંજરાપોળ છે તેમાં આ ગાયોના લાડુ અમે આવતીકાલે અમે વિતરણ કરવા જાય છીએ. અને મજૂરભાઈઓને પણ આવતીકાલે અમે રવિવાર છે એને મજૂરભાઈઓને પણ અમે પ્રસાદી રૂપે બુંદીના લાડુ આપીએ છીએ. આ માટે આઠસો દસ કિલો ઘઉંનો લોટ હોય છે, એક એકસો પચાસ કિલો તેલ અને ઘી હોય છે અને એકસો વીસ કિલો ખાંડ અને એંસી કિલો ચણાનો લોટનો સામગ્રી હોય છે. તેના માટે અમને જામનગર ગ્રેન માર્કેટ એસોસિએશનના જે વેપાર ભાઈ વેપારી ભાઈઓ છે તેના તરફથી, દલાલ ભાઈઓ તરફથી આર્થિક સહયોગ મળે છે અને જામનગરના ઓઇલ મિલર્સ છે તેઓ પણ અમને આ આર્થિક સહયોગ આપે છે. અને જે દયાશંકર બ્રહ્મપુરી વાડીમાં આ જે સામગ્રી બને છે તેઓ પણ અમે એના ટ્રસ્ટીઓ અમને માર્કેટના એસોસિએશનને વિનામૂલ્યે વાડી અમને વાપરવા આપે છે. આ તબક્કે અમે સૌ સૌનો આભાર માની છું.